ધોરાજીમાં ડોક્ટર પ્રશાંત રામાણીએ મહિલાનું જોખમી ઓપરેશન કરી નવજીવન આપ્યું રાજકોટ જિલ્લાના જસદણ તાલુકામાં એક મજૂર વર્ગની મહિલાની ઘણા સમયથી કોઈ શારીરિક તકલીફને લઈ સમગ્ર પરિવાર ખૂબ જ ચિંતિત હતો અને ખૂબ જ ગરીબ પરિવાર હોવાથી આર્થિક રીતે પણ પહોંચી વળે તેમ નહોતો એવામાં કોઈએ તેમને ધોરાજી ગ્લોબલ હોસ્પિટલના માનતાવાદી ડોક્ટર પ્રશાંત રામાણીને મળવાની સલાહ આપી જેથી આ પરિવારે તેમનો સંપર્ક કર્યો હતો મહિલાની તબિયત ખૂબ જ ક્રિટિકલ હોય તેના બચવાની શક્યતા ખૂબ જ ઓછી હતી બે કલાકથી પણ વધુ ચાલેલા ઓપરેશન અંતે સફળ હતું આ સમગ્ર પરિવારની આર્થિક સ્થિતિ જોઈ ડોક્ટરે તેમની ફી લીધા વગર સારવાર કરી આપીને માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું સમગ્ર પરિવારે તેમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો અહેવાલ વિમલ સોંદરવા ધોરાજી હું ડૉક્ટર પ્રશાંત રામાણી ધોરાજી ગ્લોબલ ગાયનેક હોસ્પિટલ તરીકે મારી પ્રાઇવેટ હોસ્પિટલ ચલાવું છું ઓકે મારે ત્યાં એક મજૂર પેશન્ટ જે બાબરાથી આવેલ હતું તદ્દન બેહોશ હાલતમાં એમના સગા મારી હોસ્પિટલ લઈ આવ્યા હતા એ સમયે એના રિપોર્ટ કરતાં માલુમ પડ્યું કે એમને નળીમાં બાળક રહી ગયું હોવાથી પેટમાં ખૂબ જ રક્તનો ભરાવો થયેલો છે એમના રિપોર્ટ્સ કરાવ્યા તો ફક્ત એક પોઈન્ટ પાંચ ટકા હિમોગ્લોબિન હતું આટલા હિમોગ્લોબિન સાથે તેમને ઓપરેશન બહાર પાડવું અમારા માટે ખૂબ જ અઘરું હતું એ પેશન્ટને અમો જૂનાગઢ કે રાજકોટ મોકલી શકીએ એવી કંડિશનમાં પણ નહોતું કારણ કે એ રસ્તામાં એનો જીવ ગુમાવી શકે એવી હાલત હતી તેથી માનવતાની દૃષ્ટિએ અમે વિચાર્યું કે આ પેશન્ટને મોકલવા કરતાં ભગવાને અમે જે શક્તિ આપી છે એ મુજબ અમે એના માટે મહેનત કરીએ જે ભાગ્યે જ આવું કેસ ક્યારેક આવતા હોય છે અમે અમારી પર્સનલ બધી મહેનત કરી અને અમારા જ હસ્તક બ્લડ અને બધી વ્યવસ્થા કરાવી અને એ પેશન્ટનું પેશન્ટના શરીરમાંથી પેટમાંથી લેપ્રોસ્કોપી દ્વારા અમે દોઢ લીટર જેટલું બ્લડ બહાર કાઢ્યું છે સાહેબ કેવું જોખમી ઓપરેશન હતું જોખમી એટલે અમે એ પેશન્ટના સગા પાસેથી ઓન ટેબલ ડેથની કન્સેન્ટ લીધેલ હતી અમને પણ એવી જ અપેક્ષા હતી કે માત્ર ને માત્ર દસ ટકા જેવી શક્યતા છે પેશન્ટને બચવાની બાકી નેવું ટકા પેશન્ટ આ ટાઈપના જે પેશન્ટ હોય એ પોતાનો જીવ ગુમાવી દે છે આવા આવતા હશે સર આવા પેશન્ટ અત્યારે તો કેવું છે કે મજૂર વર્ગ કે જે અનએજ્યુકેટેડ છે જે હેલ્થ સેક્ટરથી વંચિત છે એવા પેશન્ટ વધારે જોવા મળે છે એ જુજ મહિને બે મહિને એકાદો કેસ આવો જોવા મળી શકે

એવા બચવાની ચાન્સ નહોતી આને બીજે દવાખાને કહેવાય તો કોઈ હાથ નહીં ઝાલો બાકી સાહેબે હાથ ઝાલી અને મારા બેનનું ઓપરેશન કીધું અમારા વગર એકેય રૂપિયા અમે ફીસ નથી ભરી એ મર સાહેબે બધું લઈને બધું વ્યવસ્થા કરી દીધી અને અમને આ લો અમારું લોન બધા અહીંયા દાખલ કરી લીધી અને એ પછી અમારે છે ને હવે સારું છે અમારા બેનને હવે બહુ સરસ છે સાહેબની કામગીરી કેવી છે ચાર સાહેબે ખાધું નથી નાખ્યું નથી પીધું સાહેબ નું સાહેબે કોઈ પૈસા લીધા ના ના બહુ પૈસા નથી લીધા સાહેબે હા પૈસા નહોતા લીધા એ તો પછી ફી ભાઈ ને એ પછી નકર કામ